સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીએ જનસભાને સંબોધન કર્યું હતું. આપ અને કોંગ્રેસના સંયુક્ત ઉમેદવાર છે નિલેશ કુંભાણી. નિલેશ કુંભાણીએ વરાછા ના ચોકસી બજારમાં જનસભાના આશીર્વાદ લીધા હતા. જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં આપ નેતા ગોપાલ ઇટાલિયા સહિત નેતાઓ પણ હાજર રહ્યા હતા. ઇટાલિયાએ સભાને સંબોધન કરી નિલેશ કુંભાણીને મત આપવા અપીલ કરી હતી.
દેશનું સંવિધાન બચાવવા, લોકશાહી બચાવવા અને તાનાશાહી હટાવવા માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીએ દેશહિતમાં ગઠબંધન કર્યું છે અને ગઠબંધનના ચોવીસ લોકસભાના ઉમેદવાર શ્રી નિલેશભાઈ કુંભાણીને વિજય બનાવવા માટે આજે જનસંકલ્પ સભાનું આયોજન કર્યું છે. ખૂબ બહોળી સંખ્યામાં સૌ નાગરિકોએ, ભાઈઓએ, યુવાનોએ, વડીલોએ હાજરી આપી ઇન્ડિયા ગઠબંધનના મુદ્દાને, દેશની આ ચૂંટણીમાં એક મતનું શું મહત્વ છે, શું મુદ્દો છે સમજીને અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર નિલેશભાઈને જીતાડવા માટેનો સંકલ્પ કર્યો છે.